નમસ્કાર ખેડૂત મિત્રો, આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ પ્રતિ વીસ કિલો મુજબ નીચે મુજબ છે. કપાસ એક હજાર પાંચસો રૂપિયા, એક હજાર સાતસો પચાસ રૂપિયા. મગફળી એક હજાર બસો રૂપિયા, એક હજાર પાંચસો પચાસ રૂપિયા. ઘઉં પાંચસો રૂપિયા, છસો પચાસ રૂપિયા. જીરું આઠ હજાર રૂપિયા, દસ હજાર રૂપિયા. એરંડા એક હજાર રૂપિયા, એક હજાર એકસો પચાસ રૂપિયા. ચણા એક હજાર એકસો રૂપિયા, એક હજાર ત્રણસો રૂપિયા. તલ બે હજાર આઠસો રૂપિયા, ત્રણ હજાર પાંચસો રૂપિયા. ડુંગળી લાલ ત્રણસો રૂપિયા, પાંચસો રૂપિયા. ડુંગળી સફેદ બસો રૂપિયા, ચારસો રૂપિયા. બટાકા બસો રૂપિયા, ત્રણસો પચાસ રૂપિયા. લસણ આઠસો રૂપિયા, એક હજાર બસો રૂપિયા. નોંધ: આ ભાવ અંદાજિત છે અને બજારની દૈનિક પરિસ્થિતિ, જણસની ગુણવત્તા અને આવકના આધારે તેમાં ફેરફાર થઈ શકે છે. વેપારી ભાઈઓ અને ખેડૂત મિત્રોને ખરીદ વેચાણ કરતા પહેલા રાજકોટ માર્કેટ યાર્ડનો સંપર્ક કરીને ભાવની ખાતરી કરી લેવા વિનંતી છે.